વલસાડના ધરાસણા ગામમાં થઈ બબાલ. વલસાડના ધરાસણા ગામમાં એક રેતી ભરેલી ટ્રક ચાલકે કંચન ફળિયામાં એક મકાનના આંગણામાં ટ્રક ઉતારી ટ્રક મારવા જતાં મામલો બગડ્યો હતો અને ટ્રક ચાલકની ટ્રક ગ્રામજનોએ અટકાવી લીધી હતી અને ઘટના અંગે ડુંગરી પોલીસને જાણ કરી હતી. સાથે ખાણ ખનીજ વિભાગને બોલાવવામાં આવ્યા હતા, જેમાં ખાણ ખનીજ વિભાગે રેતી ભરેલી ટ્રકને ડિટેઇન કરી હતી. આ બનાવ બાદ સ્થળ ઉપર અન્ય એક ટ્રકના માલિક સાથે ગ્રામજનો વચ્ચે બબાલ થઈ હતી. આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા ધરાસણા ગામના કંચન ફળિયામાં રહેતા વિરલભાઈ પટેલના ઘર નજીક આજે સવારે આશરે 10:30 વાગ્યાના સુમારે એક રેતી ભરેલી ટ્રક નંબર GJ 15 Z 0666ના ચાલકે આરટીઓ પોલીસના ડરથી ગાડી અટકાવી દીધી હતી અને વિરલભાઈના ઘર નજીક આંગણામાં ગાડી ઉતારી મૂકતા તેમના પરિવારના સભ્યોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જે બાદ વિરલભાઈએ ટ્રકને રસ્તા પર અટકાવી દીધી હતી અને તાત્કાલિક ડુંગરી પોલીસ મથકે જાણ કરતા ડુંગરી પોલીસના જવાનો દોડી આવ્યા હતા. સાથે જ વલસાડ ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરવામાં આવતા ખાણ ખનીજ વિભાગના અધિકારીએ સ્થળ ઉપર આવી ટ્રકને કબજે કરી હતી. ત્યારબાદ અન્ય એક ટ્રકના માલિક ભલાભાઈ દલપતભાઈ ઓડ સાથે ગ્રામજનો વચ્ચે તકરાર થઈ હતી, જે બાદ ભલાભાઈ સ્થળ પરથી એના મિત્ર સાથે નીકળી ગયા હતા અને મામલો શાંત પડ્યો હતો.
સમગ્ર ઘટનામાં બીલીમોરા ધોલાઈ બાજુથી રેતી ભરેલી ટ્રક અહીંયાથી વારંવાર બેફામ રીતે અને પૂર ઝડપે પણ હંકારે છે. અચાનક એ લોકોને કંઈક ટીપ મળી હશે, અગાડી કોઈ ઊભા હતા, તો એવો ભરેલી ગાડી ઉલટી દિશામાં ઘુમાવવા માટે મારા બાણામાં કોઈ પણ જાતની કરીને આ પૂર ઝડપે આ લોકોએ અંદર નાખી દીધી મારા બારણામાં. અને મારા બારણામાં અને પછાડી મારી ગાડી, પછાડી એક બીજી અમારી બાઈક હતી, અમે ના ના પડે તો બી લોકો અંદર નાખીને મારું બાણું ને બધું બગાડ નાખે છે. અગાઉ પણ આ લોકોના લીધે ઘણા મૃત્યુ થયેલા છે ટ્રકવાળાના, અને 1-2 લાખ રૂપિયાનું કમ્પન્સેશન આપીને એ બધાને દબાવવાનો પ્રયાસ કરે છે. અત્યારે પણ મને પણ ઘણી ઓફરો આવી રહી છે.
કોણ છે આ લોકો?
આ બધા રેતી માફિયાઓ છે.
આ ક્યાંથી ક્યાં જાય છે રેતી?
આ એ લોકો કહે છે કે ગધેડાની લીઝ હોય એવું બધા વાત કરે છે, પણ આજુબાજુના વિસ્તારમાં કોઈ જગ્યાએ ગધેડા પણ છે નથી. આ રેતી કેવી રીતે કાઢે એ જ મોટો પ્રશ્ન છે. અમે વિભાગને આ માટે તપાસ કરી રહ્યા છે કે આ રેતી કેવી રીતે કાઢે છે, એની અમે જાણ કરીને અમે ઊંડાઈપૂર્વક કાર્યવાહી કરીશું.
આ રેતી ક્યાંથી કાઢવામાં આવે છે, ક્યાં લઈ જવામાં આવે?
રેતી ધોલાઈ બાજુથી કાઢવામાં આવે છે અને એ ક્યાં લઈ જાય છે તો એ લોકો આપને આઈડિયા નથી, પણ રેતીની એ લોકો લઈ જાય છે, રેતીની આ ટ્રકો લઈ જાય છે.
કેટલી ટ્રકો અહીંયાથી રોજની પસાર થાય?
રોજની 200થી 300 ટ્રકો કરી રહ્યા છે. રાત દિવસ બેફામ રીતે એ લોકો ટ્રકો હંકારે છે.
કેટલા સમયથી જાય છે ટ્રકો?
આ ટ્રકો ઘણા વર્ષોથી અહીં જાય છે.